UCCનો આપ વિરોધ કરી રહ્યા છો, શું તમારી માંગો છે?
All India Muslim Personal Law Board તરફથી એ સૂચના મળેલી છે કે UCC, uniform civil કોડનો અમારો વિરોધ છે, કારણ કે એના અમલ થવાથી અમારી જે શરીયતના કાનૂનો છે એ બધા ખતમ થઈ જશે અને અમે અમારી શરીયત પર ચાલવા માટે બંધાયેલા છે, એટલે અમારો યુસીસીનો વિરોધ છે. અને All India Muslim Personal Law બોર્ડે અમને આહવાન કરેલું કે દરેક મુસ્લિમ આજે કાળી પટ્ટી પહેરીને જુમાની નમાજ પઢવી અને એ અનુસંધાને અમે પણ અમારા વિસ્તારની તમામ મસ્જિદોમાં કાળી પટ્ટી પહેરી નમાજ પઢી આનો શાંત વિરોધ કરેલો છે.
કયા વિસ્તારમાં છે?
આ તાંદલજા વિસ્તારની અજમેરી મસ્જિદ, મધુરમ સોસાયટી, અને હું જમિયત ઉલમા ગુજરાતનો ઉપપ્રમુખ છું.
જી અશફાકભાઈ, આજે યુસીસીને લઈને શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહ્યા છો, માંગો શું છે તમારી?
અમારી માંગ છે કે યુસીસીના કાયદાને પરત ખેંચવામાં આવે. યુસીસીનો કાયદો એ બંધારણીય અધિકાર આર્ટિકલ 25નો ભંગ કરતો કાયદો છે અને એક આર્ટિકલ 25માં દરેક વ્યક્તિને પોતાની મરજી મુજબનો ધર્મ પાળવાની અને મરજી મુજબના ધર્મનું પ્રચાર પ્રસાર કરવાની પરવાનગી છે અને એના વિરુદ્ધમાં આ આર્ટિકલ 44નો ઉપયોગ કરીને જે સ્ટેટ પોલિસીના ડાયરેક્ટિવ પોલિસી છે, એ પોલિસીવાળા આર્ટિકલનો ઉપયોગ કરીને આ લોકોએ જે કોન્સ્ટિટ્યુશનલ અધિકારોનો ભંગ થતો કાયદો બનાવી રહ્યા છે, તેના વિરોધમાં આજે મસ્જિદમાંથી દરેક વ્યક્તિ કાળી પટ્ટી બાંધીને નમાજ પઢી છે અને કાળી પટ્ટી બાંધીને વિરોધ કરતા હુઆ શાંતપૂર્વક વિરોધ કર્યો છે. અને આ અમને All India Muslim Personal Law Board તરફથી, ગુજરાત તરફથી સૂચના આપવામાં આવી હતી અને તે સૂચના મુજબ દરેક મસ્જિદોની બહાર કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવામાં આવ્યો છે.